મિત્રો, જો તમારા ઘર ઉપર માતાજીનો વાસ હશે તો આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેના તમને સંકેતો મળવા લાગશે. આ સંકેતો સાવ સામાન્ય હોય છે, બસ આ સંકેતોને તમારે ધ્યાનથી જોવા પડે છે. આ સંકેતો તમારા ઘરે રાખેલા મંદિરમાં પણ તમને મળી શકે છે, ઘરના આંગણામાં પણ જોવા મળી શકે છે અને ઘરમાં આવેલા કોઈપણ મહેમાનમાં પણ જોવા મળી શકે છે. તો આ સંકેતોને તમે કઈ રીતે ઓળખી શકો છો તેની અમે તમને આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ. આ માહિતી આપણા જૂના શાસ્ત્રોમાં આપેલી છે તે મુજબની માહિતી છે. તો ખાસ દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. આ વીડિયો આપણા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ વિડીયોમાં અમે તમને દસથી પંદર ખૂબ જ ઉપયોગી સંકેતો જણાવી રહ્યા છીએ. સંકેતોની વાત કરીએ તેના પહેલાં એકવાર સાચા મનથી આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી આ નવરાત્રિમાં માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો નંબર એકથી શરૂઆત કરીએ. નંબર એક, જે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ બનેલા હોય છે તે ઘરની એક ખૂબ જ સારી બાબતો હોય છે કે તે ઘરમાં મંદિરનો દીવો ક્યારે પણ ચાલુ આરતી અથવા તો પૂજામાં બુઝાઈ જતો નથી. તો મિત્રો, ખાસ જ્યારે પણ તમે ઘરમાં રહેલા મંદિરમાં દીવો કરો છો અને દીવો જો અધ વચ્ચે જ કોઈ કારણસર બુઝાઈ જાય છે તો સમજવું કે માતાજી તમારાથી નારાજ છે. અને તેનાથી વિપરીત જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટાવો છો અને દીવો સંપૂર્ણ રીતે પૂજાના અંત સુધી ચાલ્યા કરે છે તો સમજવું કે તે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ બનેલા છે. નંબર બે, મિત્રો, ઘરના આંગણામાં જો તમને ક્યારે પણ છછુંદર આંટા ફેરા મારતું જણાય છે તો એક સંકેત છે કે તમારા ઘર પર માતા લક્ષ્મીજીના આશીર્વાદ બનેલા છે, જેથી તમારા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ, ધન દોલત આવતી રહેશે. જેથી શાસ્ત્રો પ્રમાણે ઘરના આંગણામાં છછુંદરનું બતાવવું તેને શુભ માનવામાં આવે છે. નંબર ત્રણ, કોઈપણ એક નિયમિત સમયે જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર કોઈપણ મૂંગું જનાવર આવી આવીને ઊભું રહે છે, દાખલા તરીકે ગાય કે કૂતરું વગેરે, તો સમજવું કે તમારા ઘર ઉપર સકારાત્મક શક્તિનો વાસ રહેલો છે. હંમેશા આ પ્રકારના જનાવર સકારાત્મક ઉર્જા હોય છે ત્યાં આકર્ષિત થતા હોય છે, જે નકારાત્મક ઉર્જાથી તેઓ દૂર રહેતા હોય છે. જેથી આવા સંજોગોમાં જો કોઈ મૂંગા જીવ આપણા ઘર પર આંગણે ઊભા રહે છે તો તેને અવશ્ય ખોરાક આપવો જોઈએ, તેનાથી તમને બમણો લાભ થશે.
નંબર ચાર, જો મિત્રો તમારા ઘરમાં કોઈ વૃદ્ધ લોકો છે અને તે નિયમિત રીતે ભગવાનની સેવા પૂજા કરે છે, દીવો અને અગરબત્તી કરે છે, તો આ એક ખૂબ જ સારા સંકેતો કહેવાય છે તમારા ઘર માટે કે તમારા ઘરમાં અપાર માત્રામાં સકારાત્મક ઉર્જા રહેલી છે અને માતાજીના પણ આશીર્વાદ રહેલા છે. કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં નિયમિત રીતે વૃદ્ધ લોકો ભગવાનની સેવા પૂજા કરે છે તે ઘરમાં હંમેશા સુખ અને શાંતિ રહે છે. તે ઘરની અંદર કોઈ પણ પ્રકારના રોગ પણ પ્રવેશ કરતા નથી અને પરિવાર હંમેશા સુખ અને સમૃદ્ધિના માર્ગ પર ચાલે છે. નંબર પાંચ, મિત્રો નવરાત્રિમાં આપણા બધાની ઘરે એક ગરબો રાખેલ હોય છે અને ગરબાની અંદર આપણે દીવો પ્રગટાવતા હોય છે. તો મિત્રો ખાસ તમે નિરીક્ષણ કરી શકો છો કે તે દીવો કોઈ પણ કારણ વગર અચાનક જ બુઝાવા લાગે છે, તો સમજવું કે આપણા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જાનો વાસ રહેલો છે. જો આપણા ઘરમાં આવું થવા લાગે તો સવાર સાંજ કપૂર અને ગુગળનો ધૂપ કરો, તેનાથી કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા હશે તે દૂર થશે. નંબર છ, જે ઘરમાં માતાજીના આશીર્વાદ રહેલા હોય છે તે ઘરમાં હંમેશા એક પ્રફુલ્લિત વાતાવરણ રહેશે. તેથી ખાસ મિત્રો, જે ઘરમાં કોઈ પણ કારણ વગર ઝઘડા થતા હોય છે તો સમજવું કે જાણ્યા અજાણ્યા માતાજી આપણાથી નારાજ થયા છે, જેથી ઘરમાં સુખ શાંતિ રહેતી નથી. આવા સંજોગોમાં નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરો અને સાચા મનથી કામના કરો કે ઘરમાં સુખ શાંતિ રહે અને સુગંધિત અગરબત્તી પ્રગટાવો, જેથી ઘરનું વાતાવરણ પ્રફુલ્લિત રહેશે અને પોઝિટિવ ઉર્જાનો વાસ થશે. નંબર સાત, શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે પણ તમે મંદિરમાં દીવાની જ્યોત પ્રગટાવો છો ત્યારે જુઓ તે જ્યોત એકદમ સીધી અને લાંબી જ્યોત બતાવી આવે છે, તો તે એક ખૂબ જ સંકેત છે કે તમારી પ્રાર્થના સીધી ભગવાન પાસે જઈ રહી છે. તો જ્યારે પણ તમે દીવો પ્રગટાવો તો આવું પણ એક નિરીક્ષણ તમે કરી શકો છો. નંબર આઠ, મંદિરમાં નિયમિત રીતે સાફ સફાઈ કરી શકતા નથી છતાં પણ મંદિરમાં એકદમ સુંદર અને રૂડું રૂપાળું લાગી રહ્યું હોય તો આ પણ એક સંકેત છે કે માતાજી તમારા ઘરના આંગણે બિરાજમાન છે. કારણ કે જે પણ મંદિરમાં માતાજી બિરાજમાન હોય છે તે મંદિર હંમેશા સ્વચ્છ અને રૂડું રૂપાળું લાગવા લાગે છે. તમે મંદિરની સામે ઊભા રહો તો પણ તમને એક અલગ જ ઉર્જાનો અનુભવ થવા લાગે છે. નંબર નવ, જ્યારે પણ તમે બંને હાથ જોડીને તમારા મંદિરમાં કોઈ પણ કામના કરો છો અને તમારી તે કામના થોડાક જ દિવસોની અંદર સફળ થાય છે, તો આ એક ચોક્કસ સંકેત છે કે માતાજી સાક્ષાત તમારા મંદિર પર બિરાજમાન છે. આવા સંજોગોમાં સાચા મનથી નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરવી જોઈએ, જેથી માતાજી હંમેશા તમારી ઉપર કૃપા વરસાવતા રહે.
નંબર દસ, ખાસ મિત્રો, આ નવરાત્રિમાં આપ આપના ઘરમાં રાખેલ માતાજીની તસવીર સામે બંને હાથ જોડીને નિખાલસતાથી જોઈ શકો છો. જો તે તસવીરમાં એક અલગ જ ઉર્જા તમને બતાવી આવે છે અથવા તો માતાજીનો ચહેરો હસતો હોય તેવું તમને બતાવી લાવે છે, તો સમજવું કે માતાજીની કૃપા આપણા પર બનેલી છે. આવા સંજોગોમાં આ વાત ફક્ત આપના મનમાં રાખશો, કોઈને કહેશો નહીં અને સાચા મનથી માતાજીનો આભાર વ્યક્ત કરો. મિત્રો, આ સરસ મજાની માહિતી જો કોઈ લોકો સુધી પહોંચાડશો તો પણ તમે પુણ્યના ભાગીદાર થશો અને માતાજીની કૃપા તમારા પર બની રહેશે, કારણ કે આવી માહિતી દરેક જગ્યાએ સાંભળવા મળતી નથી. જેથી ખાસ આ પુણ્યના ભાગીદાર બનશો અને આ માહિતીને તમારા સગાવાલા અને વિવિધ ગ્રુપમાં જરૂરથી શેર કરજો, જેથી માતાજીની કૃપા હંમેશા માટે તમારા પર બની રહે. અને ખાસ મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.